સુરતમાં આગામી તારીખ 17 અને 18 ફેબ્રુઆરીના રોજ લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા બીગોસ પ્રેઝન્ટ એક્સપોઝ કાર્નિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ક્ષેત્રના બિઝનેસમેનો મળીને બિઝનેસ બાબતે ચર્ચાઓ કરશે. સુરતમાં આગામી તારીખ 17 અને 18 ફેબ્રુઆરીના રોજ લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા બીગોસ પ્રેઝન્ટ એક્સપોઝ કાર્નિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ક્ષેત્રના બિઝનેસમેનો મળીને બિઝનેસ બાબતે ચર્ચા કરશે. આ 2 દિવસીય એક્સપોઝના હેપીનેસ બેન્ક્વેટ હોલ, પૂણા કેનાલ રોડ ખાતે આયોજિત કરવામાં આવ્યું છે. સુરતમાં યોજનાર એક્સપોઝ વિશે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી, જેમાં આકાશ વઘાસિયા દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે આ એક્સપોમાં jewellery, automobile, food products, travelling સહિત અલગ અલગ કેટેગરીના બિઝનેસના કુલ 155 જેટલા સ્ટોલ મૂકવામાં આવશે. તેમજ આ બિઝનેસ એક્સપોઝમાં વિઝિટર્સ માટે એન્ટ્રી તદ્દન નિઃશુલ્ક છે અને જે લોકો પોતાના બિઝનેસનો ગ્રોથ કરવા માંગતા હોય તેમજ તેમના બિઝનેસ બાબતે કોઈ તકલીફ હોય તેવા લોકો માટે આ એક્સપોઝની વિઝિટ કરી શકે છે. અહીં લોકોને જુદા જુદા કેટેગરીના બિઝનેસનું નોલેજ પણ મળશે અને નવી તક સાથે રોજગારીનું પણ સર્જન થશે. આ 2 દિવસીય એક્સપોઝમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં જાણીતા બિઝનેસમેનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. આ સાથે મશહૂર સ્ટાર્ટઅપ એન્ડ બિઝનેસ શો શાર્ક ટેન્કના પાર્ટિસિપેન્ટ્સ પણ આ ભવ્ય એક્સપોઝની મુલાકાત લેવાના છે. આ એક્સપોઝમાં 10 જેવા બિઝનેસમેન છે, જેઓએ ઝીરો ટુ હીરો સુધીની સફર ખેડી છે. આ તમામ બિઝનેસમેનોને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ એક્સપોઝનું ઉદ્ઘાટન ભારત સરકારના મંત્રી મનસુખભાઈ માવડિયાના હસ્તે વર્ચ્યુઅલી થવાનું છે.
માયસેલ્ફ આકાશ વઘાસિયા, લોકલ વોકલ બિઝનેસ દ્વારા બીજી electric scooter present expo carnival, ખૂબ ભવ્ય એક્સપો સુરતના આંગણે 17 અને 18 ફેબ્રુઆરીના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ, જ્યાં 155 કરતાં વધારે સ્ટોલ અને 2 દિવસમાં અંદાજે 1 લાખ જેટલા વિઝિટરો વિઝિટ કરવાના છે. આ એક્સપો પૂણા વલથાણ કેનાલ રોડ હેપીનેસ બેન્ક્વેટ ડોમમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં અલગ અલગ કેટેગરીના બિઝનેસમેનો અને આ 2 દિવસમાં અલગ અલગ સ્નેહ દેસાઈ, મોટિવેશનલ સ્પીકર સંતોષ નાયર, રાહુલ જૈન જેવા ઘણા બધા સ્પીકરો અને ઘણા બધા બિઝનેસમેનોના ટોક શો પણ અમે યોજવા જઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ સુરતના બિઝનેસમેન જે બિઝનેસ કરે છે અથવા બિઝનેસમાં આવવા માગે છે, ત્યાં એક્સપોની વિઝિટ કરીને પોતાના બિઝનેસનો ગ્રોથ કરી શકે છે, નવી નવી કેટેગરીના બિઝનેસનું નોલેજ મેળવી શકે છે અને અમારા સ્ટોલ હોલ્ડરોએ ઘણી બધી કેટેગરીના ડિસ્કાઉન્ટ ઓફર પણ રાખેલા છે. આ ડિસ્કાઉન્ટનો પણ લાભ કોઈ પણ વ્યક્તિ ત્યાં આવીને મેળવી શકે છે. આની એન્ટ્રી તદ્દન ફ્રી છે, પરંતુ expocarnival.in નામની વેબસાઇટ ઉપર જઈને ડિજિટલ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે અથવા તો અમારા લોકલ વોકલ બિઝનેસના કોઈપણ મેમ્બર પાસેથી એમનો એન્ટ્રી પાસ મેળવવા ખૂબ જરૂરી છે.